મારા વાલા મિત્રો, Sarkari naukri મેળવવા ઈચ્છુક યુવાનોનો હું છું પાકો ભાઈબંધ અને મારું નામ તમને ખબર છે Guru gopan. જે મિત્રો કોન્સ્ટેબલની પરીક્ષામાં પાસ નથી થયા એના માટે આ Video છે, ધ્યાનથી સાંભળજો. એક વખત એક જંગલમાં એક રાજા એના સેનાપતિની સાથે ઘોડા ઉપર શિકાર કરવા નીકળે છે અને જંગલમાં રસ્તો કરવા માટે તલવાર વીંધતો જાય છે. એકાએક એની તલવાર એના ડાબા હાથનો અંગૂઠો કાપી નાખે છે અને રાજા થાય છે રાડો રાડ. સેનાપતિ ઘોડા ઉપરથી નીચે ઉતરે છે, કપડું ફાડી રાજાના અંગૂઠે બાંધી દે છે. રાજાને એવું કહે છે કે મહારાજ, ચિંતા કરો માં, જે થાય છે એ હારા માટે થાય છે. રાજા સાંભળીને મગજ ચકરાઈ જાય છે, એક લાત મારે છે સેનાપતિને, એમ કહે છે કે ભાઈ, બાકી તારી ગરદન ઉડાવી જાય, અહીંયા મને અંગૂઠો દુખે છે અને તું એમ કહે કે હારા માટે થાય છે, નિકાલ. સેનાપતિ કાઢી મૂક્યો. રાજા ઘોડા ઉપર કણસતો કણસતો જંગલમાંથી આગળ વધે છે. એકાએક જંગલના જંગલી આદિવાસીઓ છે એ આવે છે, રાજાને ઘેરી લે છે, ઢીંગાટોળી કરીને પોતાના કસબામાં લઈ જાય છે અને ન્યા રાજાની મૂંડી આવી રીતે રાખી વાહે હાથ બાંધી દે છે. અને રાજા સમજી ગયો કે આ લોકો મારી બલિ ચડાવવાના છે. બોલો કે હું રાજા છું, રાજા છું. ઓલા જંગલી આદિવાસી કે હું હા હું. રાજા કે વાત કેવી, આદિવાસીનો તો રાજા બીજો હતો. હે આમ કરીને આમ તલવાર ઊંચી થાય, રાજાની ગરદન કપાવવાની હતી. ત્યાં ઓલાનું ધ્યાન પડ્યું, ઈ કે ભાઈ, આ રાજાને તો ડાબા હાથનો અંગૂઠો નથી, આ રાજા પૂર્ણ મનુષ્ય જ નથી અને પૂર્ણ મનુષ્યની જ આપણે છે એ બલિ ચડાવવાની છે, આ આપણા કામનો નથી. રાજાનો હાથ છોડી લાત મારીને કાઢી મૂકે છે. રાજા બિચારો ભીતો ભીતો ઘોડા ઉપર બેસીને ભાગતો ભાગતો મહેલમાં પહોંચે છે. પછી રાજાને એવો યાદ આવે છે, વિચાર આવે છે કે મારો સેનાપતિ અંગૂઠો કપાણો ત્યારે બોલ્યો હતો કે જે થાય છે હારા માટે થાય છે, એની વાત હાચી, એને બોલાવો પાછો. સેનાપતિ છે એનો સામાન પેક કરતો હોય છે કે હવે રાજ્યમાં રાજા મને રહેવા નહીં દે. સેનાપતિને સિપાહીઓ પકડીને રાજા પાસે લઈ આવે છે. સેનાપતિ માફી માંગે છે. રાજા એમ કહે છે ભાઈ, માફી નથી માંગવી, મારે તારો આભાર માનવો છે. તે કીધું તું એવું જ થયું, અંગૂઠો કપાઈ ગયો, જે થઈ હારા માટે થાય છે, અંગૂઠો ના કપાણો હોત તો મારી ડોકી કપાઈ જાય. પણ રાજાએ એવું પૂછ્યું કે સેનાપતિ, મેં તને જ્યારે પાટું મારી કાઢી મૂક્યો હતો ને ત્યારે તું એવું બોલ્યો હતો કે ભલે મહારાજ, જે થઈ હારા માટે થાય છે, તો તું ત્યારે આવું બોલ્યો હતો એનું શું તાત્પર્ય? એટલે સેનાપતિ કહે છે કે મહારાજ, તમે જો મને લાત મારીને કાઢી ના મૂક્યો હોત તો હું પણ તમારી ભેગો હોત અને આદિવાસીઓ મને પકડી લઈ ગયા હોત. તમે તો પૂર્ણ મનુષ્ય ન હતા, કારણ કે અંગૂઠો કપાયેલો હતો, પણ હું તો હાજે હાજો હતો અને હું પૂર્ણ મનુષ્ય હતો, એટલે તમે તો છૂટી જાય પણ મારી ભલી સડી જાય. મહારાજને સમજાણું કે જે થાય છે જિંદગીમાં એ હારા માટે થાય છે. જો મહારાજ સમજી ગયા તો મારા કોન્સ્ટેબલના ઉમેદવાર મિત્રો તમે પણ સમજી જાઓ. ભલે આપણે નિષ્ફળ રહ્યા, ભલે આપણે પાસ નથી થયા, ભલે આપણને ખાખી વર્દી નથી મળી, પણ મિત્રો ઈશ્વર જે કરે છે એ આપણા ભલા માટે કરે છે. એટલે મિત્રો, તમારા નસીબમાં કદાચ કોન્સ્ટેબલ બનવાનું નહીં લખ્યું હોય, તમે પીએસઆઈ બનશો, તમે ડીવાયએસપી બનશો, તમે મામલતદાર, નાયબ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર બનશો, તમે ટેટ આપેલી હશે, તમે શિક્ષક બનશો. અરે દુનિયાની ભરતીઓ આવે છે મારા ભાઈ. જૂનું ભૂલી જાઓ, નવા ઉપર ફોકસ કરો, તૈયારી કરો. Jay career online એકેડમીનો જે ઓનલાઈન કોર્સ છે, જે 4999 બદલે 99માં મળે છે, એ ખરીદી લ્યો, તૈયારી શરૂ કરો. Jay career online application download કરો મારા મિત્રો. આજે ને આજે મળીએ છીએ તમારા ફાયદાની નવી વાત લઈને. ત્યાં સુધી જય શ્રી રામ.